નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આ સમાચાર જોતા પહેલા વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો ઉત્તર ભારતમાં આકાશી આફત જોવા મળી. હિમાચલમાં 535 રસ્તાઓ બંધ. જ્યારે મિત્રો કુલ્લુ મનાલી, શિમલામાં ચક્કાજામ. જમ્મુ કાશ્મીરથી લઈને હિમાચલ પ્રદેશ સુધીના વિસ્તારોમાં મિત્રો આંધી તોફાન સાથે ભારે હિમવર્ષાના કારણે જનજીવન ખોવરાયું છે. અને મિત્રો ખરાબ વાતાવરણના કારણે હવાઈ અને રેલવે સેવાઓ પણ ખોરવાઈ. બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે રાજસ્થાન ફરવા જવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર એકવાર જરૂરથી સાંભળી લેજો, કારણ કે મિત્રો હવે રાજસ્થાનના જેસલમેર ફરવા જતા લોકોને ખિસ્સું ખાલી કરવું પડશે, કારણ કે મિત્રો તંત્ર વસૂલશે હવેથી પેસેન્જર ટેક્સ. હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં અમીરગઢના ઇકબાલગઢ નજીક ગમખાર અકસ્માત સર્જાયો. રોંગ સાઈડ આવતી ટ્રકે કારને ટક્કર મારતા 6 લોકોએ જીવ ગુમાવ્યો. જ્યારે મિત્રો પ્રાથમિક માહિતી અનુસાર રાજસ્થાનનો પરિવાર પાલનપુર તરફ જઈ રહ્યો હતો. બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો અમદાવાદીઓ હવેથી સાવધાન રહેજો, કારણ કે જાહેર રોડ ઉપર શ્વાનને ખવડાવ્યું તો કાયદેસર થશે દંડ. મિત્રો એએમસીએ નક્કી કર્યા 100 ફીડિંગ સ્પોટ. જામનગર શહેર અને જિલ્લામાં પ્રતિ કલાકના 30 થી લઈને 35 કિમીની ઝડપે ફૂંકાઈ રહેલા બર્ફીલા ઠંડા પવનના કારણે શહેરીજનો ઉપરાંત પશુ પક્ષીઓને પણ ધ્રુજાવ્યા. ગુજરાતમાં મિત્રો દરરોજ 25 લોકોની આત્મહત્યા જોવા મળે છે. પ્રેમ સંબંધ, આર્થિક સંકટ અને તણાવ મુખ્ય કારણ આવ્યા સામે. એટલે કે મિત્રો ગુજરાતમાં આપઘાતના બનાવમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો આઠમા પગાર પંચની રાહ જોઈ રહેલા કેન્દ્રીય કર્મચારીઓ માટે સૌથી અને મહત્વના સમાચાર સામે આવ્યા. મિત્રો કેન્દ્ર સરકારે પબ્લિક સેક્ટર જનરલ ઇન્સ્યોરન્સ કંપનીઓનો નાબાર્ડ અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના કર્મચારીઓ તેમજ પેન્શનર્સ માટે પગાર અને પેન્શન વધારાની મંજૂરી આપી દેવામાં આવી છે. બીજા સમાચારની વાત કરવામાં આવે તો અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાં જોરદાર બરફનો તોફાન યથાવત, 70 લોકોના થયા મોત. જ્યારે મિત્રો બરફ વર્ષા ઉપરાંત ભૂસ્ખલનની ઘટનામાં 458 જેટલા ઘરોને નુકસાન પહોંચ્યું.
બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો દેશના અર્થતંત્ર માટે સૌથી મહત્વના ગણાતા બજેટ સત્રની તૈયારીઓ પૂર્ણ થઈ. ત્યારે મિત્રો, સંસદનું બજેટ સત્ર 28 જાન્યુઆરીથી શરૂ થવા જઈ રહ્યું છે. મિત્રો, આ સત્રના એજન્ડા અને રણનીતિ પર ચર્ચા કરવા માટે કેન્દ્ર સરકારે 27 જાન્યુઆરીએ સવારે 11 વાગે સંસદ ભવનના મુખ્ય સમિતિ કક્ષામાં સર્વપક્ષીય બેઠક બોલાવી છે. હાલ અત્યારે મિત્રો, બીજા એક સૌથી મહત્વના અને મોટા સમાચાર સામે આવ્યા. ઈડીની મોટી કાર્યવાહી, ગોધરાના મુસ્તાક અને તાહિર સહિત અન્યની 14 કરોડની મિલકતો જપ્ત કરવામાં આવી. મિત્રો, ખેરના લાકડોની ચોરી કરી ગેરકાયદેસર કરોડો રૂપિયાની કમાણી કરી હતી અને હજી હજી મિત્રો, વધુ કાર્યવાહીની પણ શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ મિત્રો, મહેસાણામાં લગ્ન સમારોહમાં વરઘોડો કાઢવા મામલે પથ્થરમારો જોવા મળ્યો, જ્યારે મિત્રો, 7 શખ્સોએ કર્યો હતો હુમલો અને એક મહિલા ઈજાગ્રસ્ત જોવા મળી. વડોદરાના કરજણના ચોરભુજમાં મગરની કરણપીઠ હત્યા, લાકડીઓ ફટકારી મોતને ઘાટ ઉતારનાર 2 આરોપીની કરવામાં આવી ધરપકડ. બીજા એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા. અમદાવાદ પ્લેન ક્રેશના પીડિતોના ખાતામાં 1-1 કરોડ રૂપિયા આવ્યા. મિત્રો, એર ઇન્ડિયાને 1125 કરોડ મળ્યાનો રિપોર્ટ. ત્યારબાદ મિત્રો, સુરતમાં બુલેટ ટ્રેનની કામગીરી સમયે મોટી દુર્ઘટના ઘટી. કઠોર પાસે તાપી નદીમાં બોટ ઉપર લોખંડની પ્લેટ પડતા પિતા પુત્રીનું કરુણ મોત. સુરેન્દ્રનગરના વાલેવડામાં દારૂબંધીના મામલે પોલીસ અને ગ્રામજનોના સામસામે આવ્યા, જ્યારે મિત્રો, ગામમાં ભારેલા અગ્નિકાંડ જેવી સ્થિતિ જોવા મળી. ત્યારબાદ મિત્રો, ભારત સાથે પંગો લેવામાં બાંગ્લાદેશ ક્લીન બોલ્ડ જોવા મળ્યું. સ્કોટલેન્ડને મળી મોટી ફ્રી હિટ, આઈસીસીનો કડક આદેશ. જ્યારે મિત્રો, આઈપીએલનો બદલો લેવા ગયા અને મિત્રો, રન આઉટ થઈ ગયું બાંગ્લાદેશ. ત્યારે મિત્રો, બાંગ્લાદેશની હકાલપટ્ટીથી નારાજ પાકિસ્તાન પણ પોતાના પગ ઉપર કુહાડી મારશે, આઈસીસીને આપી મોટી ધમકી. શક્તિસિંહના ભત્રીજા યજરાજસિંહ સામે હત્યાનો ગુનો દાખલ, ફોરેન્સિક રિપોર્ટ બાદ ખુદ એસીપી બન્યા ફરિયાદી. ત્યારબાદ મિત્રો, ગુજરાતમાં એસઆઈઆર મુદ્દે રાજકીય ગજગ્રાહ જોવા મળ્યો. જ્યારે મિત્રો, 2002માં નામ ઉમેરવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો હતો, તો બીજી બાજુ અત્યારે મિત્રો, નામ કમીનો બબાલ જોવા મળી રહી છે અને મિત્રો, આરટીઆઈના ચોંકાવનારા આંકડા આવ્યા છે સામે.
બીજા એક સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ઇન્દોર બાદ હવે મિત્રો મહુવામાં દૂષિત પાણીનું તાંડવ જોવા મળ્યું, જ્યારે મિત્રો 19 બાળકો સહિત 25 બાળકો બીમાર જોવા મળ્યા અને મિત્રો ઘેર ઘેર માંદગીના ખાટલા, કમળો, પીળિયો અને ટાઇફોઇડ જેવી ગંભીર બીમારીઓની ઝપેટમાં આવતા મિત્રો આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારોમાં ભયનો માહોલ પણ જામ્યો છે. નર્મદા જયંતિ પૂર્વમાં રેવા જળ વિહોણી, સુભક્તો પથ્થરો વચ્ચે આસ્થાની ડૂબકી લગાવશે, જ્યારે મિત્રો પાણી છોડવા સાધુ સંતોની ઉગ્ર પણ માંગ. બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો બગદાણા કેસમાં માયાભાઈ આહિરના પુત્ર જયરાજની ધરપકડ કરવામાં આવી, જ્યારે મિત્રો 2 કલાકની પૂછપરછ બાદ સીટને મોટી કાર્યવાહી સોંપવામાં આવી. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં કોંગ્રેસના વોટર્સના નામ મતદાર યાદીમાંથી ગાયબ કરવાનું મોટું કાવતરું, રાહુલ ગાંધીનો મોટો આરોપ આવ્યો સામે. કેન્દ્ર સરકારે હવે મિત્રો રાષ્ટ્રીય ગીત વંદે માતરમને પણ રાષ્ટ્રગાન જનગણ મન સમાન મિત્રો સન્માન અને દરજ્જો આપવામાં માટે એક ઔપચારિક પ્રોટોકોલ તૈયાર કરવાની યોજના બનાવી. ત્યારબાદ મિત્રો હરિયાણાના ફરીદાબાદમાંથી એક કાળજું કંપાવનારો મામલો સામે આવ્યો. એક 4 વર્ષની દીકરી 50 સુધીની ગણતરી ન લખી શકી તો પિતાએ તેની ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખી, જ્યારે મિત્રો પોલીસે આરોપી કળિયુગી પિતાની કરવામાં આવી ધરપકડ. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો અમેરિકામાં પણ બરફના તોફાને દસ્તક દેતા હાહાકાર મચી ગયો છે. અચાનક જ 8000થી વધુ ફ્લાઇટ રદ કરી દેવામાં આવી. મિત્રો આ ખતરો અમેરિકાના ઇતિહાસમાં સૌથી મોટો હોવાનું પણ સામે આવ્યું. મિત્રો હવે જોઈ લઈએ આજના છેલ્લા સમાચારની વાત કરવામાં આવે તો તેલંગાણામાં એક બાદ એક અનેક ગામોમાં મિત્રો એક સાથે અનેક રખડતા કૂતરાઓને મારવાના કેસ વધી રહ્યા છે, જેના કારણે મિત્રો દેશભરના પશુઓ ગુસ્સે ભરાયા છે. તાજેતરમાં જ જગતિયાલ જિલ્લામાં 300 કૂતરાઓને ઝેર આપીને મારવાની ફરિયાદ નોંધાઈ છે, જેમાં મિત્રો રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ 900થી વધુ રખડતા કૂતરાઓને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. અને મિત્રો સરપંચો બન્યા યમરાજ, સેકન્ડો કૂતરાઓના જીવ હણી લીધા છે. તો મિત્રો શું આવું થવું જોઈએ કે નહીં એ કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. તો મિત્રો આજના આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો ડેલી વહેલા સવારે 6 વાગે સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો પ્રેમથી સબસ્ક્રાઇબ કરવા વિનંતી અને વિડીયોને એક લાઇક કરીને જજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.